વડોદરા શહેર ઝોન 4માં આવતા પોલીસ સ્ટેશનના ઓનલાઈન ફૂડ ડિલિવરી કરતા ડિલિવરી બોય સાથે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે બેઠક યોજવામાં આવી. હાલ રાજ્યભરમાં અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે, ત્યારે તેને અટકાવવા માટે વડોદરા શહેર પોલીસ કટિબદ્ધ છે. ત્યારે શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરની સૂચનાને પગલે ઝોન 4માં આવતા કારેલીબાગ police station, Sama police station, Warasiya police station, Kumbharwada police station, Bapod police station, Harni police station, city police સ્ટેશનમાં આવતા ઓનલાઈન જે ફૂડ ડિલિવરી બોય કરતા હોય તે ફૂડ ડિલિવરી બોય કરતા લોકો તેમજ અન્ય ડિલિવરી બોય તરીકે કામ કરતા લોકો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ડિલિવરી કરતા સમયે બાઇક ધીમે ચલાવવું, હેલ્મેટ પહેરવું, ડિલિવરી જે જગ્યાએ આપવા જાઓ તો કેવી રીતે વર્તન કરવું સહિત અન્ય તમામ બાબતોની સમજણ ડીસીપી ઝોન 4 પન્ના મોમાયાએ આ ડિલિવરી બોયને માહિતી આપી હતી. સાથે તમામ ડિલિવરી બોયે ખાતરી પણ આપી હતી કે હંમેશા અમે પોલીસ સાથે રહીશું અને મદદ પણ કરતા રહીશું.
ઝોન 4 પોલીસ સ્ટેશન જેટલા છે, સાત પોલીસ સ્ટેશન્સ, એમાં કાર્યરત જે સ્વિગી, ઝોમેટો, બ્લિંકિટ, ઝેપ્ટો એવા બધા જે વ્યક્તિઓ છે, જે આ ફૂડની ડિલિવરી કરે છે અને ગ્રોસરીની ડિલિવરી કરે છે, એ તમામ જે કાર્યકર્તાઓ છે એ લોકોની આજે મિટિંગ આયોજન કરવામાં આવેલું હતું વારસિયા પોલીસ સ્ટેશન ખાતે. સાથે સાથે પોલીસ સ્ટેશનમાં જે લોકો કાર્યરત છે, જે લોકો હોટલ સાથે રજિસ્ટર્ડ છે અને ત્યાંથી વસ્તુ લઈ અને લોકોના ઘરે ડિલિવરી આપે છે, એ લોકોને મિટિંગ કરી અને એમને કઈ રીતે કામગીરી કરવાની છે એની સૂચનામાં આપવામાં આવેલી. ટ્રાફિકના નિયમોનું ભંગ ના કરે, હેલ્મેટ પહેરે અને પોતાનું I card સાથે રાખે, તેમજ લેટ નાઇટ ડિલિવરી હોય તો શું ધ્યાન રાખવાનું છે અથવા તો કોઈના ઘરે ડિલિવરી આપવા જાય ત્યારે શું ધ્યાન રાખવાનું છે, બધી સૂચના આપવામાં આવેલી છે. અને એ લોકોને એમની પણ રજૂઆત સાંભળવામાં આવી કે એમને કંઈ તકલીફ હોય તો એને પણ અમે સાંભળી છે અને હવે પછી આ લોકોને વારંવાર મિટિંગ કરી અને એમને અમે લોકો સૂચના આપતા રહીશું.
શું શું કારણ હોઈ શકે છે અચાનક જ આ પ્રકારની બેઠક?
આ લોકો જે લોકો રોડ ઉપર અલગ અલગ કલરના ટી શર્ટ્સ, જે પોતાના કંપનીના ટી શર્ટ્સ પહેરીને અને બાઇક લઈને જતા હોય છે, એમને એમની ટાઈમ લિમિટમાં ડિલિવરી આપવાની હોય છે, જેના કારણે એ લોકો એટલી સ્પીડમાં ચલાવતા હોય છે, ઘણી વખત ટ્રાફિકનો ભંગ કરે છે, ઘણી વખત એમના કારણે એક્સિડન્ટ પણ થવાની શક્યતા છે. એટલે એ બધું ધ્યાન રાખે, કોઈની જિંદગી ન જાય એક્સિડન્ટમાં, એ પણ ખૂબ જરૂરી છે. અને પોતે પણ ટ્રાફિકના નિયમનું પાલન કરે, ચાલુ વ્હીકલે હેલ્મેટ, અરે, ફોનનો ઉપયોગ ન કરે અથવા તો હેલ્મેટ પહેરીને જ પોતે વાહન ચલાવે. ઘણી બધી સૂચનાઓ જે એમને આપવાની હતી, આજે સૂચના આપવામાં આવેલી છે. અને એ લોકો બધા જ પોતાની આ કામગીરી કરીને રોજીરોટી કમાય છે અને એમાં એમનો સમય ખૂબ કિંમતી હોય છે એ લોકોની માટે કે એ સમયમાં ડિલિવરી ન આપે તો એમને એમનું જે કમિશન કે જે કંઈ પગાર હોય છે એમાં કપાત થઈ જાય છે. એટલે એ લોકોને એ જ વધારે ઉતાવળ હોય છે, જેના કારણે ઘણા બધા બનાવ અને એક્સિડન્ટ થતા હોય છે.
મેડમ, અગાઉ પણ
લોકોના અમે લોકો ફોન નંબર્સ લઈ લીધા છે અને એ લોકોની અમે લોકો જે જે જગ્યામાં એ લોકો ઓપરેટ કરે છે બધા માહિતી પણ અમે લઈ લીધી છે અને એમાં એ મારી રડારમાં પણ છે કે આવું કોઈ કામગીરી કરતા હશે એ લોકો તો ચોક્કસ એની પર પગલાં લઈશું અમે અને અમે એની પર નજર પણ રાખેલી છે.